ભૂપતજી, બધી વાત તમારે કેવી સાચી, બરોબર, પણ સાધન પદે સારું કરજો તો આમ શાંતિથી બેસતે ફાવે.
સાધનની તમે ચિંતા કરશો નહીં, હલકાર હું વિચારીને સાધન કરવાનો છું.
હોવે,
અને વિચારીને માણસો કરજો.
ચમ હરીજી?
વાઘુજી, આ વસ્તુ આપણા અંગત પહેલી ફેર નહીં થતી. વાપરો મારી વાત, આપણે જો જો ફરવા જઈએ ને એટલે અમુક માણસો જેવા છે ખબર છે, મારા ઓળખ્યા જે જગ્યા પર બેઠા બેઠા જોણે ફેવિકોલનું ડબલું રેડ્યું, ઊભા જ નહીં થતા.
વાત સાચી છે.
હરીફાની વાત સાચી છે.
એ હરીબા, તમે નોમ લઈ લો ચોખ્ખું ચમ.
વાત ખેગારજી, મારી વાત સાંભળો, આ બધાને કહેવામાં આવે છે.
ના, બધા નહીં.
જાહેરમાં.
પેલી ફેર મેં એકલે જગ્યા નથી બદલી.
હા તો તમને ત્યાં ફોન હોવી જોઈએ ભલા આદમી, જગ્યા બદલવી જોઈએ.
આ તે નોમ લઈ રહ્યો મારું ચમ. પાપ ચમ રાખો તમારા મનમાં.
હા ખેગારજી, મારી વાત સાંભળો.
વાપડો માર્યો,
આપણે પોરજા હતા ગિરનાર, ઇનોવા અને આપણા જોડે ઇકો હતી, બરોબર?
ઓય ઓય
બધા માણસો બદલાણા, ઓમથી ઓમ ને ઓમથી ઓમ, પણ તમે એકલા હતા તે ચીડે ઇનોવા શાંતિથી બેહી ગયા, તે આવતે ને રાતે તમે ઇનોવા ગાડી છોડી નહીં.
ભાઈ, કોમ બેહું તો હું હારો ના લાગુ તાણે.
એટલે ભાઈ આ એકલા નહીં, આપણા તો ઘણા એવા છે. હવે પેલા ભરતજી, હા એ શું કે ખબર છે, મને મારું બેટું ઉલટી થાય છે એટલે આગળ બેહારો, એટલે આગળની સીટ તો જઈએ આપણે.
વાપડો હરીજી વાપડો, એ તો બધા એક જેવા ના હોય, અમુક એવા હોય જેને બાપડાને કદી ગાડી ના પાડી હોય એને આગળ બેહવાનો કેટલો શોખ હોય, એટલે
ના
વાત સાચી.
બે હોક બેહતા આપણો ના નામ લેવાનો હોય ભલા આદમી.
ભૂપતજી, મારી વાત સાંભળો, આપણે કોઈ ઇકો કરવી નહીં, ઇનોવા કશું ગાડી કરવી નહીં, આપણે ડાલુ કરવું છે. તે ભરતજીને આગળ બેહવાનો શોખ હોય તો બેહારવાના, કે ભાઈ દાડે ઊંઘવાની મળે કે રાતે ઊંઘવાની મળે, ડ્રાઈવર જોડે વાતો કરે તો.
એટલે એમ નહીં કેતો.
વાપડો મારી વાત, મેં વિચાર્યું હતું ડાલાનું એ, અને ડાલા બે માળ કરવાનું વિચાર્યું હતું, પણ એમાં આ ધલાજી જેવા અમુક હોય કે હવે ધલોજી ચોય પ્રવાસમાં જાગી છે, લોબા થઈ હું જોઈ
આવો ફૂમતા કાકા.
એટલે ભાઈ જગ્યાનો કશો મને તો વાંધો નહીં, આવો જગ્યાનો વાંધો નહીં, પણ મારા ઓછા કશું કોમ નહીં કરવું તોય માછા લોબા થઈ પડી રહી.
અહીંયા ભાઈ, હવે મારી વાત સાંભળો. શું વાતો કરી રહ્યા તમે બધા?
આ પરવાસની વાતો ચાલુ છે,
ફૂમતા આકા અમુક નહીં.
ફરવાની વાતો સો ચાલુ રહી, પણ ચા બા પીધો છે? ખાધું છું બગા ખાઈ જાય. ચા પીધો છે પછી એમને બેઠા છો?
કશું પીધો નહીં.
ફૂમતા કાકા, આ તો હવે ચો અહીંયાના છોકરાનું કોઈ મુહૂર્ત કઢાવવાનું ભેગા થયા હતા, હવે ચાની અમે પેલું
ઓહો,
હા
આશા રાખો.
આશા રાખો.
એની વાત નથી ભાઈ. બે મોડે આવે ને આપણે ઘેર તો સાતો મેળવી પડે ને પાવી પડે, તમને કહું.
ફૂમતા કાકાની વાત સાચી.
હા,
એટલે ભાઈ બધી વાત સાચી છે, પણ હાલ ચા મેલનારું કોઈ ઘેર નહીં.
વાત કરો છો.
બોલો
ઓ, અમારા ઘેર, મારા ઘેર એક મોડે આવે ને કોઈ ના આવે તો હું પાવું છા, મેલીને પાવું ભલા મને. શું વાત કરી રહ્યા
ફૂમતા કાકા, આ તો અમે આયા તારના અહીંયા ઘેર ને ઘેર ઓશંગે સડીને આવી ગયા.
એમ નહીં, પણ ફૂમતા કાકા શું વાત કરી કે એક મોણા આવે તો હું ચા મેલીને પાવું.
હવે?
ફૂમતા કાકા, ખોટું નહીં બોલવાનું,
હે, વાહ,
હા, જે ભાઈ હા શું બોલવાનું.
ભાઈ,
ખોટી ખોટી વાત નથી.
ખોટું નહીં બોલવાનું. ના
ભોપાલજીને પૂછો, તલાજીને પૂછો. અલ્યા ભાઈ, કોઈ દાડો પાછા આયા?
ના, આ વાત ખોટી કરી તમે. કોઈ દાડો તમારા ઘેર ચાની રકેબી પાડી નહીં.
એટલે મારી વાત આપણે હો વાતની એક વાત આપણે પાવે પાવે અને પાવે. તમે અમને નહીં પાયો, અમે તમને નહીં પાયો એવું
ના અલ્યા હરીભાઈ એક મિનિટ, એક હરીભાઈ ફૂમતા કાકા ઘેર ચા પીધી તમે કોઈ દાડો?
હવે
ના.
ઝલાજી તમે પીધી? ખેગારજી પીધી તમે?
મેં તો બે ફેર પીધી હતી, પણ
મેં તો પીધી ભાઈ, હું તો ખોટું નહીં બોલું.
એક
ફૂમતા આખો રકેબી લઈને બેઠા હતા ને મેં પીધી હતી.
આ એક પાઈ ના કહેવાય, એ તો ભાઈ હવે આપણે ચા પીતા હોય.
ઓ તારી.
ફૂમતા કાકા સ્પેશિયલ નથી મેલી.
ભાઈ વાપરો મારી વાત, આ ખાધું પીધું કોઈને ગણાવાય નહીં, અને ગણાવાય આનું નામ મોણ નહીં.
હા
હા, સાચી વાત, સાચી વાત,
તાણે ભલા આદમી આપણે ડાભા હાથથી કોકને ખવડાવ્યું જમણા છે ની ખબર પડે.
ખબર પડે.
તાણે
ફૂમતા કાકા ભૂપતજીની વાત ખોટી ના કહેવાય. ભૂપતજી હમણાંમાં હેડ ના આવે નહીં તો હીરા અહીંયા ઘેરથી ઘેર હોય ને તો ચા મેલીને પાવે.
હા, અરે ભાઈ ગહારા વાળો માણસ છે, જેમ તેમ નહીં.
ઓહો, અલ્યા ભાઈ, એમ તો હું જો જો મોણા નથી, તમે સમજો મોણા નથી હું. અલ્યા રોટલા કરી નાખું હાલ તમારા મારા ઘેર હમણાં.
વાત આ
હા, ખબર ગયું, બોલો બધાને.
ફૂમતા કાકા, હવે ફૂમતા કાકા તમારો કોમ નહીં, તમે હમણાં કહેવાય તો હમણાં રીસ સડશે જિંદગી, તમે બીજાના ઘેર ખાધું જ છે.
ના, આજ તો ખવડાવવા જ છે, બોલો. આજ રોટલા તમને બધાને ખવડાવવા છે. આજ મારા હજુ મેનું ભાગવું છે, મારા ઓલિયા બોલ બોલ કરે છે તે કા
ફૂમતા
રી સડીન સડીન રી.
રી, આ તો વાપરો મારી વાત, તમે ખવડાવવાની વાત કરો છો ને, અત્યારે કોઈ માણસ પોચ માણસ પહોંચ્યો છે, પાછા વરાગજો.
રી ના રી નથી થઈ. હે હવે તમે નહીં ઉભા રહો હમણાં ખાવા તમને.
ઓ
હા, ખાવા તમને તીમી નહીં ઉભા રહો, બોલો.
હવે ફૂમતા કાકા રીસે બનીને તો કોઈ ખાવા ના ઉભું રે, હરખથી કો.
હા,
હરખથી કહું છું, હરખથી.
હા
વાપરો મારી વાત વાપરો.
હા, હરખથી બોલો. ખાઓ, ઉભા ઉભા રહો, ખાઓ ખાઓ.
હા ઉભા રહો, તમે હરખથી કહો છો એમ નહીં, લાલની શોગન ખોવાડો.
હા, શું ખાવું છે? લાલની શોખીન ભાઈ.
અલ્યા ભૂપતજી તૈયાર થઈ જાવ, અમે કોઈ કોમ નહીં.
અલ્યા ભાઈ ખાઈ લ્યો.
હેડો.
આ તો ભાઈ હેડો બેઠા કરતા બજાર ભલી.
હારું હેડો, કરો રોટલા હેડો.
હા છે, કશો વાંધો નહીં, તમારે ખાવું છે શું મને કહો.
ભાઈ અમાર તો તમે તાર હરખથી અમન બટાકાનું શાક ને બાજરી રોટલો કરશો તો આવી ગયું.
ના ના
અલે ભાઈ ખાલી મરતું રોટલો હશે તો એ ચાલ છે.
ના ભાઈ ના, અલ્યા ખાવ તો કોઈક સારું ખાવું, વાત કરો છે. મરચું રોટલો બટાકા શાક હોય ખાવાની વસ્તુ છે.
તાણી મારતો રોટલો ઘેર નાખો.
એટલે પણ મને કહો તો ખબર પડે
હા લે ભાઈ
અલ્યા ભાઈ હરીભાઈ હવે બીજું તો ખવારવાની ફૂમતા કાકાની હિંમત નહીં, શું કરવા બોલો છો?
એમ.
હા તે ખવડાવી કોઈક સારું ખવડાવી.
અલ્યા પણ હું બોલે નથી જાતો કે તમારે શું ખાવું છે એમ.
હવે અમારે મોઢેથી ના કહેવાય, તમે કોઈક સારું બોલો તો સારું લાગે.
હા તે પણ તમે ભાઈ જ છો એમ કે વાંધો નથી મારે કોઈ.
ફૂમતા કા વાપરો, તમે મારી વાત વાપરો.
હે
જો અમે કહો નહીં તો કેવું લાગે કે માજીને ખાધું, અને તમે કહો ને તો તમે ખવડાવ્યું ગણાય.
હા
બા
એટલે આ ભૂપતજી કશો વાંધો નહીં ભાઈ છે, મારી વાત સાંભળો.
હા, તારી પછી
તમે તાર તમાર ખબર હોય શિયાળો છે, તમે તાર સોખાજીનો શીરો કરો.
એ કોઈ વાંધો નહીં, ચોખા શીરો ખવડાવી દે પરો એમ બોલો તારી.
લ્યો,
હા
અસલ વાત છે ભાઈ.
હા બરોબર છે ભાઈ, આપણે તો રાજી જ છે.
પણ હવે શીરો મારે બધું આવડતો નથી.
હા,
ગાડીમાં હલું.
વાટ્યું ભાઈ રે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શીરો નહીં આવડતો, હું કારીગર છું, મને શીરો ફાવે છે.
હે એવું
હા લ્યા, 12 મહિને હરીજી કૂતરાનો શીરો કરે જ છે કે.
ઓવે હા
એવું છે
હા
ઓવે,
તો કશો વાંધો નહીં, તો વળી હોના જેવું લ્યો.
અરે લાવો તમે ત્યારે વસ્તુ બનાવી આલું શીરો.
હા તે કોઈ વાંધો નહીં, હાડો આપણા ઘેર.
હેડો.
હા તે હાડો.
લ્યો.
હાજીભાઈ, મારી વાત સાંભળો.
હા.
આ પૈસા લ્યો અને શીરાનો બધો સામાન જે લાવવાનો એ લાવી દો.
એ હારું લાવજો.
અલ્યા ભાઈ, લાયા તો પછી અસલ જ લાવો કે.
હા તો જો તને જલ્દી જો. હવે મારી વાત સાંભળો, તમે વગર બધા બેહો અને હું મફુજીને કહીને આવું.
હા હા, બરોબર છે.
બરાબર છે.
હોવાના કરી છે બડકી પાછા ઈએ.
હવે કારણ કે હવે બધા જ લાવ્યો છું ને, હવે એને એકલે શું ગુનો કર્યો છે કોણ?
વાત સાચી ફૂમતા કાકા. જો તમે તાર.
બરાબર છે. અને હરીભાઈ આવે ને તો ચાલુ કરી દેજો બધું.
હા હા, કશો વાંધો નહીં, તમે તાર જો તો અમે કરે આ બધું જો.
હા,
કઈ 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 કઈ.
આવો બાપુજી,
હા ફૂમતા કાકા આવો.
શું કરી નાખો?
આ લાકડું કાઢવું છે.
હવે લાકડું કાઢ્યું મોડા અને હાલ હેડો મારા ઘેર શીરો ખાવા.
હે, કેમ તમારા ઘેર શીરો ખાવા?
હવે એમને એમ ખાલી હરખજો. બધા ભાઈઓ આવ્યા છે, ખાલી તમારી કમી છે ભાઈ, તમે આવો.
ફૂમતા કાકા, મને નવાઈ લાગે છે આ વાત આપણી.
એટલે મફુજી મારી વાત સાંભળો, અત્યારમાં મને એવું મેણું વાપરવા મળ્યું છે ને, એટલે મારે મેણા ભાગો મારે શીરો ખવડાવવાનો છે. જો તમને કહું કે ફૂમતોજી કોઈ દાડો એના ઘેર સાહેબ આવતા નથી, એટલે મારે આજ બધાને શીરો ખવડાવો છે.
હવે ફૂમતા કાકા,
હા,
ફૂમતા કાકા, આટલી બધી રીવ ના સળવરાય તાણે હરખથી.
એ નથી સડાઈ, હરખથી ખવડાવું છું. હવે
ફૂમતા કાકા, બધા એવા જ છે, કોઈ કોઈના ઘેર ચાની રકીબીઓ નહીં પાતા, એ તો ભરભરા ઘેરે જ પીવા અને પડેલા છે.
વાત સાચી છે, પણ આપણે શું ખવડાયેલું પીવડાયેલું તો જવાનું નથી, તમને કહું.
હા હા, એ તો બરોબર છે.
બરાબર છે. એટલે તમને હું હાજવા આવ્યો છું, તમે હાજો મારા ઘેર.
હવે અભળો ફૂમતા કાકા, તમે તૈયારી કરાવો ને, મારે જોવા આવે છે ભેંસ એક ભાઈ બન ઓવે, એટલે આ ભેંસ જોઈ રે ને પછી હું તમારા ઘેર આવું છું.
હે એવું એમ? હા, તો પછી તરત આવજો હો ને.
ફાઈનલ. હા હા, ફાઈનલ.
હા હાલો, તૈયાર કરાવું એટલી કરી હો.
હા હા હા,
હા હા, જલ્દી આવજો ને, તોય જાતા નહીં પાછા.
ફૂમતા કાકા બોલ્યો ને એટલે પટી ગયું.
બસ તાન સારું હેડો.
હા.
અરે ભાઈ તો બાપડા શું આ 100 હાથ માણસોનું રહોડું કરવું હોય ને તો શીરો બનાવી. આ પેલા જીવરામભાઈ 1000 મોણાનું રહોડું હતું તો તમે જોવો તો ધલાજી શીરો બનાવેલો. એટલે
અને મારા બેટામાં કાજુ બદામ નાખેલા કોઈ શીરો ભાવે?
ભાઈ જીવરામભાઈ ની વાત ના થાય હો.
ખરેખર ખેગાજી, હું 1 કિલો શીરો ખાઈ ગયો હશે, બોલો.
ઓહો,
હા,
તમે નહીં બધા.
પણ વસ્તુ હતી ભાઈ, અને હંગાત મગે એવા હતા.
આ ભાઈ, આ શું વાત કરો તમે? હા
એ તો આ શીરાની વાત છે કે તું હરીભાઈ 500 જણાનું કોઈ રહોડું કરવાનું હોય ને.
અલ્યા ભાઈ, વાત એમ નહીં, આ તો હું ઓર્ડર નહીં લેતો, બનાવતો નહીં ને 5000 માણસનું રહોડું હોય ને તોય પાછો ના પડું. આ તમે કિલોની વાત કરો, એટલે ભલા આદમી હચકો 2-2 કિલો શીરો ખાઈ જાય, 2-2 કિલો.
હરીભાઈ તમને અંદાજ ના આવે, 5000 માણસોનું રહોડું કરવું સામાન્ય વાત નહીં. બધો અંદાજ.
અલ્યા તમે હજી મારા નહીં કે ભાઈ શીરો ખાધો જ નહીં ભાઈ.
આલ્યા ભાઈ, આજ ખત છે કે
હા,
એટલે ભાઈ આપણા તમે ગમે તે શીરાનો કોઈ એવું હોય ને રહો.
હમણાં ખાલી ઓગળી ઉધી નાખે છે તો મને કહેજો.
તો તો ભાઈ જીવરામભાઈ શું કરવા બોલાવવા પડે?
વ્યવહાર જ વાત છે ને તો.
તાણી
અલ્યા ભાઈ કેટલી આવ્યું કોમકાજ બધું?
તે મફુજી કેમ ના આયા?
એ તો આવે છે, થોડું કોમ થઈ ગયા.
હા
આના ગ્રાહક આવે છે કે હું વટાડીને તરત આવું છું.
ના ના બરોબર છે, એ તો વાંધો નહીં.
હવે
મોડા હજી ખાવાની વાર છે.
હા, એટલે સડી રોટી પે.
હે ઝલાજી, એમાં શું ભલા આદમી ઝલોજી તો ભાઈ વિરોધ કરવા જ આવીને બેઠા
હવે લે ભાઈ કીધું એટલે આવી ગયું, આવે કે ના આવે?
એ પેલાજીના દોઢા સિવાય કોઈ આવડતું નથી.
તાણ.
અને આપણે
ફૂમતાજી ના વખતો ના આવે કે શું કેવું ફૂમતા કાકા?
તારે ભાઈ આપણે શું છે કહેવાની ફરજ, સમજ્યા?
હા
અને ફૂમતા કે હું શું કહું છું, શીરા અંગાત શું ખા?
હે હીરા અંગાત
હા
ચાલે ભાઈ એકલો શીરો.
એટલે ભાઈ હવે મારે શું કેવું, હવે શીરો ચોથી
તાણી
અહીંયા ભાઈ હાલ શીરો તો ખોય તો પછી વળી કોઈક સારું કરી જાય ના કરતી.
તાણી. એટલે મારા નગરપાલિકામાં જવાનું છે ને હવે કેટલી વાર છે?
યા ભાઈ હવે તૈયારી છે.
શાંતિ રાખો ઘડી.
લે ભાઈ ધીરજ ને ફળ મ્યાઠ.
ટાઈટ નહીં આવતી.
હા
ના ના આવજો આવજો. કેટલી વાર છે ભાઈ હવે?
આ થઈ ગયો હડો.
થઈ ગયો?
લે હડો.
બેહો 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 ખાલી બેહો.
અરે વાહ,
અરે વાહ હરીજી,
ખરેખર હું મેક આવે હે.
વાહ ભાઈ
મેક તો જોરદાર આવે હો.
હવે આ શીરો ઠરે એટલે ખાવાનો છે.
ના ના હારું ભાઈ તમે બધા બેહો, હું પાણી બતાવું હાથ ધોવા માટે, બરાબર છે?
વાહ વાહ. હા બરોબર.
હવે મારે તો હવે છે ને હવે ઘરમાં જઈને અને ઘરે આપણે ખાઈ લઈશું.
બોલો.
ફૂમતા કાકા ઘરમાં નહીં બેહું અને બારણે બેહો ને વારો આડે
હા
એવું એમ?
તાણી.
ઘરમાં નહીં મજા આવતી, હેડો ને બહાર જ બેહો.
હેડો.
તાટિયું બીજું પડ્યું છે તો બહાર પાથરી દઈએ હડો.
હવે હવે છે હા છોડો લાવો. બેસી ગયા ભાઈ બધા?
આવો આવો.
હા
ફૂમતા કાકા મને માપે આવજો.
અહીંયા ભાઈ આમાં શું માપે માપે કરી રહ્યા છો હજુ?
ફૂમતા કાકા હું ગલ્યું ખાતો જ નહીં.
હવે પણ આ તો ચો સાબવાનો છે, સીધે સીધો ઉતાર દેવાનો.
હા
અંતાણી અલ્યા ભાઈ આમાં કેવું છે ખબર છે? દોત વગરની ડોસો ખોયા તો કારણ કે જો મેલો નથી ઉજરો નથી, મેલો નથી ઉજરો નથી.
વાત વાત સાચી, પણ ગલ્યાથી આડવેર છે એટલે.
યા ભાઈ એવું ના હોય હવે તોય. હા
અલ્યા ભાઈ એ બધું જવા દે ને, ઓગળીઓ હાચવજો તમે બધા.
ઓહો હે કારીગર કોણ છે પાછા તાણી?
સાચું સાચું.
લાવ ફૂમતા કાકા.
હા હા હા
હવે કેટલી વાર.
તૈયારી તૈયારી.
હવે હરીભાઈ શીરો તમે આલો, કારણ કે કારીગર તમે છો, બરાબર છે, મને ફાવશે નહીં.
હા, અરે અરે શીરો
અલ્યા ભાઈ આવજો.
હવે હવે હવે
બનાવવાનો કારીગર છું, હાલવાનો કારીગર નહીં ભાઈ.
વાત તમારી હાચી છે, પણ હવે હવે
એ ઉંમર વધારે છે, ના ફાવે.
બે જો તમે હેડો, બે જજો. આ શું ને ને આવડા આવડે કોમે કોઈ જાતે કરવા માંગતું નહીં ભાઈ.
અલ્યા ભાઈ હરીજી તમે ન્યાના છો એટલે હવ કે.
હા,
હા
આ ઉખડીઓ,
હું ખાલી એમ લો સાસી
ઉખડીઓ ખરાબ છે.
અલ્યા ફૂમતા કા બીજું
ચોક લા તમે આ.
ઉભા રહો, હું કોક લાવું. હા હવે કામ કરો, હવે મને હે ની હું સાકુ લાવું ને સાકુ કે કાતરીઓ પાડો ને પછી હાલો.
હા હા, અસલ મોહનથાળ જેવો ઢેપા પાડો.
બરોબર.
આ બના કોટા પેલા સોહલા નહીં પાડતા,
મોહનથાળ પણ કેવો મેઠો હોય છે એ તો ભાઈ બના કોઠાની તો વાત થતી છે.
શીરા નહીં પાડે છે.
સાકુ લ્યો.
હે પરમાત્મા,
અરે ભાઈ ઓમ કટિંગ કરજો પેલા, પછી એક એક સોહલું આલો.
ભાઈ માપે હો, આપણે તો એક જ સોલું ફૂમતા કાકા, કોઈની શરમ આજ નહીં રાખવી ખાવ.
સાકાન ધાર જ નહીં.
હે
અરે ભાઈ કેમ સક્કાથી વળખા કરો?
હા, એટલે વાના ધાર જ નહીં, આ વખતે બુઠું છે.
પણ હજી ભાઈ આમાં ધાર જોવે.
એટલે હરીબા, શીરો ચમ આટલો નરમ છે?
હા, અલ્યા ભાઈ નરમ નહીં, ગરમ છે.
હવે ગરમ છે,
ખાઈ રહ્યા.
ફૂમતા આગા સાકુ જ ભંગાર છે. કોઈક હારી વસ્તુ લાવો કે
હું લાવું લાવું કોક.
ઉમતા કાકા દાંતેડી બીજી લાવો.
હા લાવું લાવું લાવું.
રાજો હરીબા, કોઈ નહીં વળે.
અમે તો આજ તો ઘેરે ના પાડી ના.
ઓહ તારે નોતરિયાત તો ખરેખર પંગેટમાં બેહી ગયા છે.
હા બાપુ જાઓ,
ઓવે
તમે બે આવો આગળ જઈ જાજો.
હવે ભૂમતા કાકા હભળો મારી વાત કે મારે પેલા મહેમાન આયા હતા ને એટલે રોટલા કરવા પડ્યા, એટલે હું ખાઈને જ આવ્યો.
હે
આ તો ના આવત પણ તમને કાઠું ના લાગે ને એટલે હું આવ્યો.
ઓહો,
આવો વાંધો નહીં, ખાઈને આવ્યો તમે ત્યાં જો તમારે કોમ હોય તો.
ના ના બેઠો જ છું હું.
તમે બેહો.
અરે પણ બેહો તો ખરા પંગે
લ્યો
થોડું ખાજો.
તાણી.
બેહો બેહો.
શાસ્ત્ર તો કરો શાસ્ત્ર.
હવે ભૂમતા કાકા હભળો મારી વાત, હું હાલવા રૂ છું ખાલી.
હે ના તમે આવડા મોટા થઈને તમે
હવે હવે ભૂમતા
લ્યો મફુજી તમે આલો.
આ
હે
આ હું કહીને કહેતો વ્યવહાર્યો માણસ હજી આવે નહીં એટલે પંગેશ ના પડે તો બધા બેસી ગયા.
હા
લ્યો
હા એ તો બરોબર છે ભૂમતા કાકા.
હે
આ સોખાજીના શીરા બનાવ્યા છે ના શેણના અંધોળા ચમ લાયા છે?
એ તો બરાબર છે, તમે તાર હવે
હા
તમે પીરજો હેજો, ભૂખ લાગી મફુજી જબરજસ્ત.
ઓહો ખરેખર દાઢો કચેડી રહ્યા છે કે કઈ આવી છે ના આવી છે? હો ભૂમતા કાકાના ઘેર આજ.
ડાયરો નહીં એ કચેડી રહ્યા છે.
હા હે ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, આ કારીગર કોણ હતા?
હા હા હા, હરીભાઈ હરીભાઈ.
હા, તો અભળો મારી વાત કે આ શીરો રહ્યો ને ખરેખર હરિભાઈ ને જ મોન છે.
હા, કેમ
આ તો જે જે બનાવે એનાથી જ ઉખડે.
એવું? અરે હરીભાઈ આવો ને પાછા
હા બોલો.
આઈન તો ગયા.
હા,
વાળી આવો,
એ હરીભા જલ્દી કરો ભાઈ, ભૂખ લાગી જબર.
આ તારી ભૂખ હાલ મટી જાય.
આજ ખાવા મળશે?
જોડીમાં મગ બીજા નહીં બનાયા?
ના,
હા
હા, આ એકલો ઉતરે તોય ઘણું થઈ ગયું.
શીરો એકલો જ છે.
શીરો ખાઈને પછી મગ બનાવો.
હા,
બે તાણ હેડો તાણ હવે
પેલા શીરો તો લાવો
ખવડાવવા ના મિલું તમને આજ.
ના ના બરોબર છે. આ શું વાઘ આવે વાઘ આવે ભૂમતા કાકાના રોજ મેણા ખમવાના.
ફૂમતા કળાઈ પકડો.
હાય હાય, અરે આ શું બનાવ્યું છે આજે?
અલ્યા
અરે બેહો કોક તો કર્યો હું.
હવે હરીભાઈ વભળો.
આ આ બાપા રે, શીરો ઉડાડ્યો ને.
હે હરીભાઈ, લેટમાં નહીં લઈ જવો પડે?
ના ના, વાયકણ જ છોડવો છે મને.
હા
એટલે ભાઈ ઓછો આવતો ગયો.
આ વસુડ્યો વસુડ્યો. લ્યો એ ભાઈ, પીરાવાનું ચાલુ કરો. બેસી જાય પંકેતમાં. લ્યો
ખાઈ રો લે ભાઈ.
હાલો ક્યાં કરજી?
હા, દોત ભાજ્યો કઈ શીરો ભાજ્યો કોઈ ખબર પડે એવી નહીં હવે.
આ ખરેખર આ શીરો ત્યાં ભોડામ સોલે મોઢા મહી નાખે. હા
3 મહિને ફૂમતા કાકા 3 મહિના સુધી કોમામાં જતો રહે તો હમો ના થાય.
હવે
ભાઈ, આપણે શીરો નહીં ખાવો હવે હો.
ના ખાતા તો આયા તો ખાવા ને.
લાવો લાવો ભૂમતા કા માફેન લાવો.
અરે ભાઈ, પણ આ કોણ ખાહે?
અલ્યા ભાઈ આપણે ખા ચમ.
આ એકના દોત ની રી.
અલ્યા
પેલી કળાઈ ફૂટી જાહે ને તે.
ફૂમતા કાકા હોમે જ ઉઠી જાઓ તમે.
આગા બેહો, વાસણ પડશે તો તકલીફ થાય.
ફૂમતા કાકા, આ શેણો ના થોડ.
અલ્યા કળાઈ ફૂટી જાહે હરીજી.
અલ્યા ભાઈ, ચોથી આવો કારીગર લાવ્યો તમે.
અલ્યા કારીગર તો હશે છું હું.
વાઘુજી
કારીગર અસલ છે. હે ફૂમતા કાકા, અરે ભાઈ કારીગર તો અસલ છે પણ કૂતરા ના કે
આ એ નહીં પણ આ શું છે?
આ જોજો,
પથરો.
વાતો કરી હતી આપણા જોડે આવી આવીને ત્યાં ગોળનો પાક આઠો થઈ ગયો.
હવે આનો એક જ રસ્તો થાય, એક જ રસ્તો થાય કે આ કઢાઈ રહી ને હરિભાઈના માથા ઉપર ઉપડે ને હરિભાઈને હડાડી દો એટલે આ કઢાઈ એના ઘેર જઈને હરખો શીરો ઈ કરશે.
હો.
કેમ કે તમે તો એકે નહીં ખાઈ કહો. હવે
સ્વાથી ખાય પણ
સાચી વાત.
અલ્યા ભાઈ એવું કોઈ ના વાત કરો તે હું તો તમારું વાતડી ઠારતો હતો ને.
શું વાયરો વટાડી જતો હતો?
ફૂમતા કાકા વાતેડી જે હોય હીરી ઠરે, આ વાતેડા સિવાય ને.
આ તો કોઈ શીરો કર્યો તમે?
તમે પાસે 5000 નો ઓર્ડર આલી જાય છે શીરો બનાવવાનો.
અલ્યા ભાઈ તમે વાત પાડ્યો તો એટલે આ બધું થયું છે કોબી.
એટલે 5000 નો ઓર્ડર હોય નલાય, આ તો આબરૂ કાઢી ક્યાંક નહીં તાણી.
હા, બહાર ખવડાવી છે.
અલ્યા ભાઈ ઓ કોઈ ના નહીં હોય વાત પાડ્યો તો મફુજી મન.
અમે તમને નતા બોલાયા વાતો કરવા, તમે ઉડી ઉડી ના આવતા.
આ જોજો.
લોખો.
અરે શીરો છે શું સારું? પથરા છે પથરા.
500 રૂપિયા મેં હજી ફૂમતા આકાર નાખી દીધા.
પણ હરીભાઈ ના.
હા, હવે બેન વાત જ હવે ચડી છે મને.
જો
આ વાત કેટલા પડી છે.
કે
હું શીરો બનાવતો હતો ને, આ ખેગાઈયો ખેગાઈયો ઈકણ આવીને તમે જો તો એના આવડા મોટા ગોતેડા પેલો ઊંટિયાનો ગોતડો નહીં હોતો, એવી લબડક લબડક ધૂક ઉતારતો તો આયલો.
હવે બસ બસ હરીબા માપે રહેજો, તમને કહી દીધું. તમને બનાવતે નતો આવડતો, મોટી માં થઈ ગયા તા. મને આવડે છે શીરો બનાવતે. તાણી
હરીભાઈ હવે કોઈના હોય કાઢશો નહીં. આ શીરો તમને આવડ્યો નહીં અને આ પાક આટો થઈ ગયો ગોળનો. આ જોજો.
તાણી આ જો જો
એ ફૂમતા કાકા, હું શું કહું છું, આ ગાવડાને કૂતરા ના નાખતા ને બાપડા દોત પડી જાય.
ના ના, આ તો ચોક નાખું ચોક ગાળામાં છે વાગડી જાય પડે પડ્યો.
ના ના ભૂમતા કાકા, ગાવડા નહીં.
હે
ઓયાના છેડે છેડે થોડા થોડા ભજીયા લો ને ઠેલીમાં જબલમ પૂરી આલો એટલે ઘેર લઈ જઈને
અરે
અલ્યા ભાઈ, હા હા હા, ડોશી વળી લઈ જો.
ખાહે. તમે તાર પોણી પલાળીને ખાઈજો ને.
તમે લઈ જાઓ.
હવે બાપુજી મારે શીરી કેવું એવું અને તારી
હા ભૂમતા કાકા કેવરા એમ નતું કીધું ખેજી વેજી તમે શું કેમ ઊંધી ઉકલી છે?
એમ નહીં, પણ 3 કલાકથી તો બિહાર રાશાથી કોઈ કશું આવડ દેતવાય આવડતો નહીં તો શું કરવા એ મોટો થઈ ગયો તું?
આખો દાડો બગાડ્યો મારો.
કાળિયા
ઓ તારી
તાણે
બહુ ઉડ્યો આવ્યો છે.
મારા વર્ષે ને એક બાજુ રોધવાનું કીધું અને હવે રોધી એટલે ખાતા નહીં. લ્યો ચાલતું છે.
અને મફુજી મારી વાત આપડે 5000 નો ઓર્ડર લેવા તૈયાર છે પ્રતિષ્ઠા નો. અલ્યા તું કોકને માર ગાધા મરાઈ નખાવી.
અને હરીબા રોધવાનું અમે નહીં કીધું તમને હો, તમે જાતે બોલ્યા તા.
મફુજી
તમે બોલ્યા હતા.
તાણી
મફુજી
હા હા બરોબર છે. હવે તો હવે ભાજુ તૂટ્યું ગાટલે.
લે હાડો ભાઈ, હું તો ઘેર જાઉં, હું તો ઘેરે ના પાડે ના આવ્યો છું.
આ શીરો તો મને માતા યુવકને આખી જિંદગી યાદ રહે, જીવશે ને એટલી ગળા હારે શીરો તમારો યાદ રહે.
અને ચોય કળાઈ હાથ નહીં અડાડવા દે તમને, અમે હશે તો.
અમુક માણસોને કડીને કડીને ખવડાવ્યું હતું એમાં આજ
આજો શાકની
આ રહ્યું ચેવું મફુજી ખબર છે? જો એક તો વાતડી બાળીને ખવડાવે ને તો હાર્યું થાય.
ભાઈ
ના ઈયાનું ખોટું ના કોઈ. આ ફૂમતે કાકા તો બાપડાને રાજી ખુશી થઈને 500 રૂપિયા કાઢી ના દીધા.
અને તારી ભાઈ મારે તો
આ બધો દાંત વાળ્યો હોય ને તો વને વને દાંત વાળ્યો છે.
કોઈનું હારું ના કરાય હતા તો હવે.
હવે વભળો મારી વાત કે આ શીરો બાતલ ગયો ને, હવે તમારે વાંધો નહીં. હરીભાઈ એના ઘેર શીરો બીજો બનીને ખાવા છે.
નહીં ખાવો શીરો એવા.
હા હા, માર ઘેર હેડો.
હા
ના હવે શીરો કદી જિંદગીમાં શીરો નહીં ખાઓ.
બસ કોઈ નથી ખાઓ.
ચમ ચમ કે જો હોય તો અંથોળીથી તૂટ્યો, તમારી એ કદાચ ઘણી લાવવો પડે તો તાણ એના
જેસીબી લાવવું પડે પછી કણ તો.
અરે જેસીબી ના વકડાય વળી તોય.
અલા જીજી હવે
હાડો એના કરતા
ભૂમતા કાકા વભળો મારી વાત.
બાપુજી ખરેખર હું કરવા જો તો સારું થઈ ગયું તું.
હવે ભૂમતા કાકા ઊંધું નહીં થયું. આ શીરો ખોઈ દાવના છે કે હવે વાયાના કરમ તમે જોવો તો પથરા જેવા છે, તો પછી શીરાય પથરા જેવા જ બને.
હવે તો ના ના સાચી વાત પણ મારા
તો પછી કોના કરતી તો કઢાઈ ભરીને કૂતરાને તમે શીરો બનાવરા નાખો તો સારું હતું.
ના ના સાચી વાત છે, સાચી વાત ભાઈ.
તાણ
લે હટજો ભાઈ, હાડો, હું તો હવે ઘેર જાઉં.
આ દાદા લઈ જાઓ, લઈ જાઓ.
રાખો હરીજી, તઈ બે જણા ખાજો.
હરીભાઈ લઈ જાઓ ઘેર.
મૂલ લઈ જાયો.
ભાઈ.
હાય હાય.
હા હા.
અરે ભાઈ, માર ડોશી બહેની ખવડાયો.
હા, મારું પોંથો પાટણ, હા.